That I'ma slow down. Don't wanna hear it talking shit. Fuck the
હેલો, કેમ છો ગાઈસ? મજામાં? તો મજામાં થઈ ગયો. તો અત્યારે સવા આઠે વ્લોગ ચાલુ કરું છું, કેમ કે અચાનક જવાનું થયું છે રાહુલના લગ્નમાં. રાહુલના તમે લગભગ જોયો તો છે, આપણા આગળના વ્લોગમાં પણ મૂકેલો છે. તો કાલના લગ્ન છે એના પાંચ તારીખના, અને મારે જવું તો તો અગાઉ પણ રજા મળીને ઓફિસે એવું થયું. તો કાંઈ નહીં, આજે માન માન રજા મુકાવી છે. કાલ સન્ડે છે, પણ સન્ડેના ઓફિસ તો ચાલુ જ છે, પણ રજા માન માન મુકાવી છે. તો કીધું કાંઈ નહીં, જઈ આવું. તો બસ ફ્રેશ થવાનું બાકી છે, જે ઓફિસેથી આવ્યો છું, હમણાં નાવા જવા જ છું અને નાહીને બસ જમી કરવીને નીકળી જવું છે. અને આ મેડમ નથી આવવાના, અહીંયા ઘરે રહેવાના છે. કા તો કાંઈ કહેવા માંગો છો? એમ તો થાય, અરે એમ થાય.
કાંઈ નથી કેવું.
લ્યો, અમારે એને કાંઈ બોલતા જ નથી આવડતું વ્લોગમાં. કાંઈ નહીં, કન્ટિન્યુ હું નાહી નાખું, નાહીને પછી આવું છું. કન્ટિન્યુ. હેલો ગાઈસ, તો નાહીને તૈયાર થઈ ગયો છું, જમી પણ લીધું છે. જમવાનું જમવાનું કંઈ શૂટ લીધું નથી, કેમ કે થાય છે મોડું અને હવે વાગી ગયા છે નવ. તો હવે નીકળી જાઓ, કેમ કે દસ વાગ્યાની બસ છે, એટલે આપણે નીકળવું પડશે. અને રેડી થઈ ગયા છે એવી બેગ પણ તૈયાર થઈ ગયું છે. બેગ થોડુંક પ્રોબ્લેમમાં છે, એટલે બેગનું કામ ચાલુ છે. જુઓ, મમ્મી ને પપ્પા બેગ સીવી રહ્યા છે. કાંઈ નહીં, થોડોક પટ્ટો તૂટી ગયો હતો એટલે બસ કાંઈ નહીં, નીકળવું જ છે. બને રહીજો આપણી સાથે, આજે બસે જવાનું છે, તો બી કન્ટિન્યુ.
જાઉં.
ઓ મેડમ, હું જાઉં છું, બરાબર?
હા, જાઓ, વેલા આવજો ને કાલ બેહી જાજો ને સોમવાર આવી જાજો.
હા, બસ કાલ રાતે બેસી જ જવાનું છે. બજોડ જવાનો ટાઈમ રહેશે તો જઈશ, નકર સીધા વલભીપુરથી રિટર્ન.
બેહી જાજો.
તો કાંઈ નહીં, ચાલો હવે મમ્મીને કહી દઉં અને હું નીકળું, બરાબર? બને રહીજો આપણી સાથે. હાલો ગાઈસ, તો નીકળતા નીકળતા સા બની ગઈ હતી, તો કીધું સા પીતા જવી. જુઓ, કાંઈ નહીં, સા પી લેવી. હા, જુઓ પાછા એને લઈ જતો નથી ને એટલે કાંઈ નહીં, પાછળ પપ્પા બેઠા. હાલો મિત્રો, તો ઘરેથી નીકળી ગયો છે, ડાયરેક્ટ મળ્યો આપણે બસમાં.
હાલો મિત્રો, તો આપણને બસ મળી ગઈ છે ને બસમાં ફાઇનલી બેસી ગયા છે. જો આ આપણો સોફો છે. કાંઈ નહીં, હાલો બસમાં બેસી જઈએ. હાલો મિત્રો, તો બસમાં સોફામાં આપણે બેસી ગયા છીએ અને સોફો જો કાંઈક આવો છે, કમ્ફર્ટેબલ છે, વાંધો નહીં. હવે તો હજી લગભગ એક બે હોલ પડશે, કેટલા હોલ પડે કઈ ખબર નહીં. બસમાં તો બેસી ગયા છે, હોલ પડે ત્યાં થોડી સ્ક્રિપ્ટ લઈ લઈશું. અને હવે જો બહારનો નજારો દેખાડો, નહીં દેખાય હમણાં બતાવું જો તમને. જો મિત્રો, તમને એમ કંઈક લાગે ને કે આ જંગલમાં છે, પણ જંગલ નથી, આપણે બસમાં જ છીએ. આપણે બસ હોડે હોડે હાલે છે ઝાડવાની. જો ઝાડવા અંદર આવે છે બારીમાં. જો જો આમાં એક તો હમણાં મારા નાક માથે ડાળખી અડી હોય તે. જો અંદર અંદર ઠેઠ ઝાડવા આવે છે બસમાં બારીમાં. કાંઈ નહીં, આવી રીતે જાય છે. તો બી કન્ટિન્યુ. એક વાગ્યો છે, હોલ્ડ પડ્યો છે અને આપણે નાસ્તો ઘરેથી પેક કરી દીધો હતો. તો કાંઈ નહીં, આપણે થોડોક નાસ્તો કરી લેવી. અશિયો પેક કરી દીધો હતો. જો અશિયો તે પેક કરી દીધો, નાસ્તો ખાઈ લઉં છું. તો બરવાળા પહોંચી ગયા છે, અહીંયા હોલ્ડ કર્યો હતો, ચા પાણી પીતા છે. બસ હવે ઘડીક બેઠા છે, હમણાં બસ ઉપડશે. આપણી બસ જોવું ત્યાં આપણે ખાવી છે હિસકા ઘડીક. હમ તો ફાઇનલી મિત્રો બસમાંથી ઉતરી ગયા છે અને હવે ફઈના ઘર બાજુ જઈ રહ્યો છું. જુઓ હાલો મિત્રો, તો ફઈના ઘરે ગયો તો ત્યાંથી નાઈ કરીને રેડી થઈ ગયો છું. ત્યાં કઈ શોટ ઉતાર્યો નથી. તો હવે જાઉં છું લગ્નમાં સીધો ધોળા. તો બસ ઓન the way છું, ચાલુ બાઈક જો બાઈક લઈને નીકળી ગયો છું. તો કાંઈ નહીં, કન્ટિન્યુ. ને ફઈના ઘરે તો ચા નાસ્તો કર્યો, નાઈ નાખ્યો, પણ ત્યાં કાંઈ શૂટ લેવાનું નથી. કેમ કે થોડુંક પહેલી વખત ગયા હતા એટલે ઓલું લાગે કેમેરો પકડતા. કાંઈ નહીં, સારું કન્ટિન્યુ બન્યા રહેજો. બસ વાંધો નહીં, તો ત્યાંથી મધુરથી જાન લઈને નીકળી ગયા. હાલો ગાઈસ, તો રાહુલ હવે રેડી થઈ ગયો છે અને જવાની તૈયારીમાં છે હવે ભાઈ. હજી ડીજે બીજે બહાર છે હજી. ધોળા તો આવી ગયો તો. જુઓ રાહુલ, એ રાહુલ રેડી. હા જો દાંત કાઢવા.
આવી જશે વ્લોગમાં.
હા,
જો તો એમ જ છે ને. જો આ અમારા સાહેબ છે ગેટકોના, જરૂર પડે તો કહી દઈએ.
બીજા ઠીક છે લા ભાઈ.
અને આ સાહેબ ચેન્ટિંગ લાગે. અને આપણે હીરામાં જઈએ, આપણે હીરામાં જઈએ, ખબર જ છે. કન્સ્ટ્રક્શન લો ને ભાઈ, કન્સ્ટ્રક્શન. કાંઈ નહીં, કન્ટિન્યુ. બાકી જો વરાજો રેડી થાય જ છે. તો ડીજે વાગે છે, ત્યાં આવી છે, ડાન્સ બાન્સ કરીશું. આમાં દાદા તમને વરાજા જેવા લાગશે પાછળ રે. પણ વરાજો આગળ ગયો ફોર વ્હીલમાં.
હવે આનો અને આનું ગોતવાનું.
હા હા,
ક્યાં થઈ ગયું?
જો આટલા છોકરા છે, કોઈનું પણ હોય તો કહેજો તમને. હા,
આનું આનું નહીં.
હાલો જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લેવી. કે રોહિત ખાજે. એ જાડિયા
ઓલો બનાવો.
ડીશ આવી ગઈ.
તો ખરી બ્લોગમાં આવીએ એમાં મોબાઈલ પેલા વાર રમે લીધો.
ખાય ને હાલો ખાઈ લઈએ. પહેલી ડીશ લઈ લીધી તો આ શીરા અમદાવાદ. હમ દિલીપ ને દિલીપ આમ ફરી ગયા. હાથ પડો દિલીપ ને, હાથ પડો, એનો વિડીયો બતાવે.
દિલીપ
હેલો મિત્રો,
ઓય,
તો અમે ખાઈ લીધું છે અને બફારો બહુ બહાર થાય છે, તો આવી ગયા છે ફોર વ્હીલમાં.
આપી દીધા.
કઈ નહીં, ઘડીક બેઠા છે, પછી હમણાં બહાર જવું છે.
હારું, જા ઘરે દવા લઈ આવી.
રાહુલના લગ્નના અંદર કઈ સીન તો ઉતારવામાં નથી.
હા, એ બધું ઓલું એના ગૂગલ પે કરી દે, તું તેનું ટેન્શન ના લે.
હા, કાંઈ નહીં, ટુ બી કન્ટિન્યુ.
હા, તો એ નહીં લેશે. હારું, ગઈ તું ઘરે?
હા જો
હારું, લે, હું તને ફોન કરું થોડી વાર.
કાંઈ નહીં, બને રહેજો. હા બોલ.
હું બસ લઈને આવ્યો છું, બસ બસ લઈને આવ્યો.
બસ દેખાય છે બહાર દેખાતી હશે. જો કાંઈક બોલ થોડું.
આ બસ લઈને આવ્યો છું. આ ભાઈ ફોર વ્હીલ લઈને આવ્યા છે.
હા બસ આડો રે.
આ ફોર વ્હીલ છે, ઈશ્વર પરમાર.
વરાજાની ગાડી આપણે અહીં આવ્યા છે.
હમ હવે આ જાન તો બધું ઓકે થઈ ગયું છે, બસ હવે વરાજન.
હા હાલો મિત્રો, તો ખાઈ લીધું છે અને લગ્ન બધાને વધાવી લીધા છે, તો હવે આપણે નીકળીશું. તો ગુનાને કહી દઈએ બાય બાય. બરાબર ગુના, હવે મળીશું ડાયરેક્ટ.
બાય બાય, મળ્યા Surat આપણે Surat.
હવે ગુનાની બે ત્રણ દી રોકાવાના, પછી Surat આવવાના. કે દિવાળી સુધી રોકાવાના?
હા,
બસ દસ તારીખ આવશે ને હવે આપણે નીકળી જઈએ વલભીપુર કોઈના ઘર બાજુ પાછા.
હમ ફાટક એવું લાગે ત્રીજી વેરી વેરી થઈ ગયા.
કઈ નહીં, જો વાતાવરણ આવું છે. હમ અહીંનો નજારો જો, અહીંયા એટલે જ આવવું આપણને ગમે ભાઈ ગામડે. કાંઈ નહીં, કન્ટિન્યુ. આજનું વાતાવરણ છે ને બહુ મસ્ત છે, જો દેખાડું તમને આજનો નજારો ભાઈ. આવું તો ગામડામાં જ ખાલી જોવા મળે છે ને બાકી.
હાલો મિત્રો, તો ફઈબાના ઘરે આવી ગયા છે. આ છે ભોલું અને બસ જો લાંબા થઈ ગયા છે સોફામાં છે, કેમ કે થાકી ગયા હતા.
હા.
લગ્નમાં બહુ બફારો થતો હતો. ક્યાં બોલો, લગ્નમાં ખાવાનું સારું હતું બોલ, ગુલાબજાંબુ નતા. હા, કાંઈ નહીં, તો કઈના ઘરે જો આજે નીકળવાનું જ હોય, કીધું ઘડીક આરામ કરી લઉં. બસ જો લાંબા થઈ ગયા છે સોફામાં તો. કાંઈ નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો આપણે વ્લોગમાં, કેમ કે વ્લોગ હજી થોડોક લાંબો થશે. હેલો ગાઈસ, કેતા કરો
હાલો ગાઈસ.
તો બોલ હારો. હા બોલ, હેલો કરી વિડીયોમાં આવી ગયો તો. હાલો મિત્રો, તો હવે લગ્ન બગન કરીને બસ જો ફોઈના ઘરે જમી કરવીને નીકળી ગયા છે. બી બસમાં બેસી ગયા બેસી ગયા છે અને અમારે હારે છે અમારા ભાણુભા આરવ. આરવ, આપણે ક્યાં જવી છે?
ક્યાં ભાઈ?
Surat. હું ક્યાં જવી છે?
શું લાગે?
હા, કાંઈ નહીં, બસ નીકળી ગયા છે એવી. અને હા, લગ્નમાં પણ બહુ મજા આવી, બહુ બધાએ જાજો પ્રેમ આપ્યો, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો. અને બસ આવી જ રીતે અમારા વ્લોગને જોતા રહેજો અને થોડુંક અમને શું કહેવાય સપોર્ટ કરતા રહેજો, એટલે અમને નર્વસ ન થવા તમે. સારું, હાલો તો ગુડ નાઇટ અને bye.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip, get the guns out. Dropping bodies in the